નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્રીજા તબક્કાનું મતદાન થઈ ગયું, આપણે Gujarat માં મતદાન થઈ ગયું. પહેલાં આપણે ત્યાં ખેલ કરવાવાળા આવતા હતા, એ કહેતા હતા કે ડબ્બામાંથી શું ખુલશે. હવે આપણે બી આજે એ જ આતુરતા છે કે મત ગણતરી થશે. પહેલાં તો મતપેટીઓ જ હતી ને ભાઈ, હવે આ વીવીપેટ ને બધું છે આધુનિક, બરાબર. પણ આતુરતા તો એ જ છે. આવો નગરજનોને પૂછીએ કે ડબ્બામાંથી શું ખુલશે.
ડબ્બામાંથી તો અત્યારે હિન્દુ સમાજ જાગી ગયો છે, એટલે કોઈ ગમે તેટલા વિરોધ કરતો હોય, કોઈ ગમે તે કરતા, બધાને ખબર છે કે ભારતમાં રહેવું હોય તો કેવી રીતે રહેવું પડશે. એટલે જે નીકળવાનું છે એ બધાને પહેલેથી જ ખબર છે. ભલે ચારસો આરપાર વધે છે કે ઘટે છે એમાં બાંધછોડ હોઈ શકે, પણ નીકળવાનું છે તો મોદી સાહેબ જ આવશે સરકારમાં. અને જો હિન્દુને ભારતમાં રહેવું હશે તો એ જ લાવવા પડશે. આ પક્ષ સિવાય કોઈ આરો નથી. આપણે છાસવારે જોઈએ છે રાહુલજી ગાંધીના સ્ટેટમેન્ટો, એમના પક્ષના નેતાઓના સ્ટેટમેન્ટો. શું આપણે આપણા પગ ઉપર કુહાડા મારવાના છે? બીજું બધું મોંઘવારી કોઈ પણનું રાજ હશે, મોંઘવારી વધવાની છે. બધો વિકાસ જે મોદી સાહેબે કર્યો, નહીં માત્ર હિન્દુ માં ભારતનો વિકાસ, ભારતને કયા સ્ટેજ ઉપર મૂક્યો, જો જે આ વિચારે નહીં તો એના જેવો મૂર્ખા કોઈ નથી. અને એણે વિચાર્યા વગર વોટિંગ કર્યું છે એવું સાબિત થાય. પણ વધે ઘટે આવવાની છે તો ભાજપ સરકાર જ, એ સિવાય બીજો કોઈ આવવાની શક્યતા નથી.
ડબ્બામાંથી તો આપણે બધા અપેક્ષા રાખીએ છીએ અને એક જનરલી વ્યૂ છે કે દેશ માટે જે કામ કરે છે, રાષ્ટ્ર માટે કામ કરે છે, એના લોકો પહેલી પસંદગી, લોકોની પહેલી પસંદગી. ને કયો પક્ષ દેશ માટે કરે છે એ આપણે બધાને ખબર છે કે ભાજપ એક એવો પક્ષ છે કે દેશ માટે કામ કરે છે, નથી કે વ્યક્તિગત રીતે કામ, અને બધી જાતિઓને સાથે રાખીને આગળ વધે છે. એના લક્ષ્યમાં કોઈ એક જાતિ માટે મહત્ત્વ નથી, એના બધી હિન્દુસ્તાનમાં રહેનારા બધી જાતિઓ માટે એને લક્ષ્ય છે. અચ્છા, બીજું એમાં હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ, પારસી બધા આવે છે. આજ આપણી આ જે સરકાર ચૂંટાશે એ સરકાર પાસે આપણે અપેક્ષા એ કે દરેક માણસોને સમાન અધિકાર મળે, કોઈને વિશેષ અધિકાર ને કોઈને ઓછું અધિકાર એ ના હોય, કારણ કે આપણે બધા માનવ છીએ ને માનવ માત્ર બધાને એક સરખો ભાવ મળે, એક સરખો રિસ્પેક્ટ મળે, એક સરખો અધિકાર મળે, એક સરખા લાભ મળે, એ અમારી ભાવના છે ને એ અમારી અપેક્ષા છે કે બધા નાગરિકને સમાન, કોઈને ઊંચું, કોઈને નીચું ને કોઈને એ એવી રીતે અમારી જે એ વિચાર નથી.
હા, અત્યારે અત્યારના સંજોગોમાં તો ડબ્બા પરથી શું નીકળે એ તો કોઈને બી ખ્યાલ નથી હોતો, પણ જ્યારે જે ખુલે છે ને ત્યારે જ માણસને ખ્યાલ આવે છે કે આ તો આવું નીકળ્યું ને આવું થયું ને એ પછી ક્યારે શું થવાનું છે પછી ખબર પડે.
હે, વિજેતા તો આપણે અહીંયા તો વર્ષોથી જોતા આવ્યા છે કે ભાજપ સિવાય કોઈ અહીંયા વિજેતા થાય એવું છે નહીં.
વિજેતા કોણ બનશે? વિજેતા તમે તો ઘણી બધી સરકાર જોઈ હશે.
હા હા, અમે
તમે ઘણી બધી સરકાર જોઈ, શું શું જોયું અને અત્યારે વર્તમાન પરિસ્થિતિની પણ વાત કરી શકાય.
હા,
શું જોયું અત્યારથી અત્યાર સુધી, પહેલેથી છે કે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં તો ઘણું એવું જોયું છે, પણ બધું તોય આપણે ફાઇટ લઈ રહ્યા છે કોંગ્રેસ સાથે, તોય આપણે પછી આપણો વિજય તો આપણો જ થાય છે.
એક નજર નગરજન તરીકે ડબ્બામાંથી ચોથી તારીખે ખુલશે ભાજપ, ભાજપ અને ભાજપ જ. ચારે બાજુ more than four hundred seats આવશે ભાજપની અને હવે ચોક્કસ નિર્વિવાદપણે મોદી સાહેબ જ પીએમ બનશે. નગરજન તરીકે નવી સરકાર પાસેથી અમે અપેક્ષા રાખીએ, સૌથી પહેલાં તો જે આયુષ્યમાન ભારત કાર્ડ છે એ બધાને દસ લાખની લિમિટ કરી છે, સારું છે, પણ ઇઝીલી અવેલેબલ હોવું જોઈએ અને સારામાં સારી હોસ્પિટલોમાં સારામાં સારી ટ્રીટમેન્ટ મળવી જોઈએ, એવી પ્રોવિઝન હોવી જોઈએ. નગરજન તરીકે સેકન્ડ થિંગ, જે રસ્તા, રોડ, લાઇટ, વીજળી એ અપ ટુ ડેટ હોવા જોઈએ. તેમજ જે સામાન્ય માણસોને જે પેલી મુશ્કેલીઓ પડતી હોય છે આવકમાં, કે જે ખાસ કરીને સિનિયર સિટીઝન્સને રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટી ગયા છે, તો એ લોકોને પણ ટેક્સમાં રાહત આપવી જોઈએ, કારણ કે સિનિયર સિટીઝન કમાતા નથી, એમની આવક નથી હોતી, એમને પેન્શન મળે છે, પેન્શન એ ઇન્કમ કે સેલરી નથી હોતી, એના માટે એને ટેક્સ ફ્રી કરી દેવું જોઈએ સિનિયર સિટીઝનને ટોટલી.
અને મતપેટીઓ ખુલી ગઈ, કોઈ એક પક્ષ બે ત્રણ પક્ષના ટેકાથી કે કાં તો સંપૂર્ણ બહુમતથી સરકારમાં આવી જાય છે, તો ચૂંટણી ઢંઢેરામાં જે કહેવાયું હોય, બધા પક્ષોએ પોતપોતાની રીતે ચૂંટણી ઢંઢેરામાં કહ્યું હોય, પણ આમ ભાઈ આમાં તો આમ આદમી બોલાઈ જશે, સામાન્ય નગરજનની અપેક્ષાઓ શું છે? કેન્દ્રની નવી સરકાર આવે તો કઈ બાબતે પહેલાં પગલાં ભરવા જોઈએ, શું માનો છો?
સરકાર પાસે એક જ અપેક્ષા છે, દરેકને નોકરી મળવી જોઈએ અને જે ફિક્સ પગારની જે પ્રથા છે એ બિલકુલ નાબૂદ કરવી જોઈએ, જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે એ બિલકુલ નાબૂદ કરવી જોઈએ અને નાનાથી મોટા દરેકને દરેક સારા હોદ્દા ઉપર સારી નોકરી મળવી જોઈએ. જે ફોરેન કે બહારગામ વિદેશ જવાની અપેક્ષાઓ રાખે છે એ ના જાય. ગ્રામમાં ગ્રામીણમાં દરેકને સારામાં સારી નોકરી, કામ ધંધો, રોજગાર મળવો જોઈએ, જેને કહેવાય રોજી રોટી બે ટાઈમ, અને એનું તો એનું નિભાવ ખર્ચ ચલાવી શકે, પ્લસ એને દવા દારૂ દવાખાનાની બધી સારી સગવડો એને મળવી જોઈએ. સરકારી એકમો જે બંધ થઈ ગયા બધા ચાલુ, જે તો પોસ્ટ ઓફિસ છે કે અન્ય કોઈ બી સરકારી ખાતા છે એ બંધ થવાની આરા ઉપર આવીને ઊભા છે, એકદમ એકદમ મુર્દા જેવા થઈ ગયા. એમને એક નવું પ્રોત્સાહન આપીને સારા ઊંચા દરેકને ઊંચું લાવવાની કોશિશ કરવી જોઈએ સરકારે.
અને રોજગારીની તકો સારામાં સારી ઉત્પન્ન કરવી જોઈએ. સારામાં સારી રોજગારીની બધાને આશા છે અને આશા મળવી જોઈએ અને આશા થાય.
પહેલાં પગલામાં રોજગારીની તકો વધારવી જોઈએ ને ગવર્મેન્ટમાં જે બધું બંધ થઈ રહી છે, કોન્ટ્રાક્ટ પ્રથા આવે છે, એ બધી ઓછી કરવી, બંધ કરવી જોઈએ ને ગવર્મેન્ટમાં બધાને ચાન્સ મળે એ ફાયદો થવો.
પહેલા પગલા શું ભરવા જોઈએ એ લોકોએ?
પહેલાં તો પેટ્રોલ સસ્તું કરવું જોઈએ. મોંઘવારીમાં દરેક વસ્તુ પર રેટના આ તે જીએસટી ફૂલ છે, તો એની પર ઘટાડો થાય તો સારું. અને રોજગારી જે મળતી નથી અત્યારે, જે ગ્રેજ્યુએટ છે, યુવા છે, જીઆઈડીસીની અંદર કેટલાય લોકો છે જે ત્રણસો ત્રણસો પાંચસો પાંચસો રૂપિયાની રોજગારીમાં કામ કરે છે, તો એ બી કંઈક એમનો બી ફાયદો થવો જોઈએ. એમનું કંઈક બંધારણ જેવું કંઈક થઈ જાય એમ. એજ્યુકેશન અને આપણા દેશની અંદરથી એજ્યુકેશન માટે લોકો વિદેશમાં વધારે જાય છે.
હવે જે બી બને પણ કાંઈ રોજગારી ખોલે કે કંઈ ધંધા અર્થે. અત્યારે બેરોજગારી બહુ છે. અત્યારે કડિયા કામ અમે કરીએ છીએ, કશું રોજ બી નથી મળતું ને અમે બહુ હેરાન થઈએ છીએ અત્યારે. પહેલાં તો મોંઘવારી ઓછી કરવી પડે, કારણ કે એની અંદર બહુ મોંઘવારી છે અત્યારે, બધે ભડકે બળે છે. અત્યારે લાઇટ બિલ તમે જુઓ કેટલું કેટલું આવે છે. અત્યારે બધામાં મોંઘવારી છે. શાકભાજી, દૂધ દૂધ વસ્તુ જેવી વસ્તુમાં બી અત્યારે મોંઘવારી છે. અનાજ તમે જુઓ, કંઈ બી સસ્તાઈ નથી અત્યારે. માણસ ગમે એટલું કમાય, બધું કંઈ ઝીરો જ થઈ જાય છે એમ.
અને સરકાર ડબ્બામાંથી કોની બહુમત ખુલે છે, કોણ બનાવે છે, નગરજનો શું માને છે, આ બધું જોડાયેલું છે ગૃહિણીના બજેટની સાથે. કારણ કે ગૃહિણીને ખબર છે કે એને કેટલી હાડમારી વેઠવી પડે છે, કેટલી તકલીફ વેઠવી પડે છે, એણે કેટલા કેવા દિવસ કાઢ્યા છે. તો ગૃહિણીઓને પૂછીએ કે નવી સરકાર પાસે તમારી પહેલી અપેક્ષા શું છે?
પહેલાં તો મોંઘવારી જ ઘટાડવી જોઈએ, કારણ કે પેન્શનરો હોય છે એમને બહુ તકલીફ પડે છે. દવા મોંઘી છે, ખાવાનું મોંઘું છે, શાકભાજી મોંઘી છે, બધા કઈ રીતે ઘર ચલાવે પોતાનું? ગેસ મોંઘો છે, બહારનું બધું બહુ મોંઘું થઈ ગયું છે, એટલે બહુ તકલીફ પડે છે ગૃહિણીઓને. પછી શિક્ષણમાં એમ ઘટાડવું જોઈએ શિક્ષણ, અને દવામાં ખર્ચો ઘટાડવો જોઈએ.
નવી સરકાર પાસે આજે એવી ઈચ્છા રાખીએ છીએ કે શિક્ષણને ઘટાડવું પડે. પછી દવાઓ છે એ પણ મોંઘી થઈ ગઈ છે, તો સિનિયર સિટીઝનને તો બહુ જ તકલીફ પડે અને નાનાને પણ અત્યારે દર્દો પણ એવા હોય છે, તો એના માટે તો ખાસ આપવાની જરૂર છે. આ બે વસ્તુ ઘટાડે તોય ભારત આગળ આવે.
અને જીવન જરૂરિયાતની
અને જીવન જરૂરિયાતમાં તો આજે તેલના ડબ્બા પહેલાં અમે ભરતા પાંચ પાંચ દસ દસ, અને આજે તો અમે પાંચ કિલો લઈને ખાઈએ છીએ.
અનાજ.
એટલે અનાજ અનાજ પણ એટલું મોંઘું થઈ ગયું છે, ઘઉં, ચોખા, કઠોળ કઠોળ તો આસમાને ભાવ છે. હા, તો એ પણ સસ્તા કરવા જોઈએ, કારણ કે ગરીબ પણ ખાય, પૈસાવાળો પણ ખાય.
ગૃહિણી તરીકે મારી અપેક્ષા છે કે દેશમાં મોંઘવારી કરી નાખે અને રેલવેમાં જે સિનિયર સિટીઝનને કન્સેશન મળતું હતું એ પણ બંધ કર્યું છે, ચાલુ કરે. શિક્ષણ પણ બહુ જ મોંઘું છે. આજે આપણા બાળકો પરદેશ જાય છે, પરદેશ કેવી રીતે મોકલે છે એ સરકારને ખબર પડવી જોઈએ. આજે પચીસ પચીસ ત્રીસ લાખ રૂપિયા કાઢવા ક્યાંથી? અને ત્યાં જઈને આપણા છોકરા મજૂરી જ કરે છે બે ત્રણ વર્ષ પછી ક્યાં છે?
શું અહીંયા તકો નથી ભારતમાં?
પ્રાઇવેટમાં તો પગાર જ એટલો નથી આપતા, ક્યાં જાય બાળકો? અને આજે બાળકો એક એક જ રાખે છે, બધા પોતાની જીવ ઉપર રાખે કે એક છોકરો હોય તો કાલે શું થઈ ગયું તો બાપ મા બાપ અનાથ થઈ જાય છે. તો આ મોંઘવારીને લીધે છોકરાઓ રાખતા નથી.
અમારી તો આશા એ છે કે સસ્તાઈનો જમાનો આવે. પહેલાં જે જમાનો હતો ને એવો આવે ને તો અત્યારે કહેવાય કે ના, સરકાર આવી.
તો શું અત્યારે પરિસ્થિતિ શું છે અપેક્ષાઓ માટે?
અત્યારે મોંઘવારી મોંઘવારી બધામાં મોંઘવારી એમ.
નવી સરકાર પાસેથી આ મોંઘવારી, કઠોળ ક્યારે બસો રૂપિયા કિલો હતું નહીં, મગ કે દાળ. અત્યારે તો ગરીબોને તો કઠોળથી દાળ રોટલી ખાવાની હોય એ મોંઘું થઈ ગયું છે. શાકભાજી જો કેટલી મોંઘી થઈ ગઈ છે, શિક્ષણ મોંઘું થઈ ગયું છે. પહેલાં તો પાંચ હજાર પગાર હતો તો બધા પાંચ દસ જણા વ્યવસ્થિત સંપીને ખાતા હતા. અત્યારે તો બધા કમાય છે તોય ભેગું નથી કંઈ થતું, વ્યવહારો નથી થતા સમાજના. શિક્ષણ તો મોંઘું મોંઘું, સાથે સાથે એનું પેલું પ્રાઇવેટ ટ્યુશન બી એટલા મોંઘા. બાળકોને ભણે સ્કૂલમાં મોકલીએ કે ટ્યુશન રાખીએ?
અમારી તો એ અપેક્ષા છે કે અત્યારે જે મોંઘવારી ચાલી રહી છે એ થોડું ઘટે, બાળકોને સારું ભણતર મળે, પછી વ્યવહારમાં આ છે તે છે, કોઈ બોલ ક્યાંય જવા આવવામાં એ લોકોને મોંઘવારી ના નડે. કારણ કે અત્યારે જે સિચ્યુએશન છે, આગળ જતાં એનાથી ડબલ ખરાબ પરિણામ આવવાનું છે કે અત્યારે આપણે પાંચસો રૂપિયા ખર્ચીએ છીએ તો આગળ એનાથી ડબલ હજાર રૂપિયા ખર્ચવાનો આવશે બાળકોને બી.
કઈ નહીં, અમારે સસ્તાઈ જોઈએ, અમારે સસ્તાઈ જોઈએ, કેન્દ્ર સરકારમાં સસ્તાઈ જોઈએ, ગરીબ માણસને સહાયતા આપો બધી વાતે, રોજગાર મળે, બીજું શું?
સેવી છે તમે નવી સરકાર પાસે, કેન્દ્ર સરકાર પાસે?
અમે મજૂરી કઈ કે તૂટી જાય પણ ઊંચા આવતા નથી, જ્યાં છે ત્યાં ત્યાં જ રહીએ છીએ.
અને અંતમાં બધા ધુરંધરો છે રાજકારણના, એ લોકો એનાલિસિસ કરી શકે છે કે શું થઈ શકે. હવે એમને પૂછીએ કે જો મિશ્ર સરકાર, બહુમતના આવીને શંભુ મેળો સરકાર બની તો નિર્ણયો લેવામાં એની કેટલી સફળતા, એમ કેટલા સફળતા નિર્ણય લઈ શકે?
લોકશાહીની પ્રણાલિકા મુજબ જે આ બે હજાર ચોવીસનું ઇલેક્શન થઈ રહ્યું છે એ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ કરતાં બિલકુલ અલગ છે. એટલા માટે હું અલગ કહું છું કે બે હજાર ચૌદ અને ઓગણીસની ઇલેક્શન એ NarendraModi એ એના નામ ઉપર, એના ચહેરા ઉપર લોકો પાસે મત માંગ્યા હતા અને એ ચહેરા અને એમના નામની સામે એમણે જે એમના મેનિફેસ્ટોની અંદર પ્રજાને જે વચનો આપ્યા હતા કે હું પ્રધાનમંત્રી બનીશ તો આ દેશની અંદર જે કાળું નાણું છે એ પાછું લાવીશ. આ દેશના લોકોને કાળું નાણું પાછું લાવ્યા પછી દરેકના ખાતામાં પંદર લાખ રૂપિયા આપીશ, સો સ્માર્ટ સિટી નવી બનાવીશ અને દર વર્ષે બે કરોડ નવી નોકરીઓ આપીશ અને આ દેશના કિસાનોનું દેવું માફ કરીશ. આ તમામ વચનો પ્રધાનમંત્રીએ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ દરમિયાન આપ્યા હતા, પરંતુ એ વચનો બે હજાર ચોવીસના ઇલેક્શનની અંદર પૂર્ણ કરવામાં નિષ્ફળ સાબિત થયા છે અને એટલા માટે જ બે હજાર ચોવીસના ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો તેમજ તેમના સ્ટાર પ્રચારકો અને આ ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારકોની સાથે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી અમિત શાહ, આ બંને વ્યક્તિઓ પોતાના દસ વર્ષના વિકાસની વાતો કરવાની જગ્યાએ ધર્મ અને જાતિને આગળ કરી અને આ દેશના લોકોને ગુમરાહ કરી રહ્યા છે. એટલે આ દસ વર્ષનું શાસન એમાં નિષ્ફળ ગયા છે અને માટે જ બે હજાર ચોવીસના લોકસભાની ઇલેક્શનની અંદર એ લોકો ધર્મ જાતિને આગળ કરી અને ફરીવાર પાછા સત્તામાં આવવાની વાત કરે છે. પરંતુ દેવાંગભાઈ, આ જે બે હજાર ચોવીસનું ઇલેક્શન છે એ લોકતંત્ર અને સંવિધાનને બચાવવાનું ઇલેક્શન છે. લોકો ભારતીય જનતા પાર્ટીના દસ વર્ષના શાસનમાં મોંઘવારી અને બેરોજગારીથી ત્રસ્ત થઈ ગયા છે. તમે કોઈ પણ વ્યક્તિને પૂછો તો એટલી મોંઘવારી ચરમસીમાએ છે અને એ ચરમસીમાએ વધી રહેલી મોંઘવારીને કંટ્રોલ કરવામાં ભારતીય જનતા પાર્ટી બિલકુલ નિષ્ફળ સાબિત થઈ છે. લોકોને જાતિ અને ધર્મની અંદર ડિવાઈડ કર્યા સિવાય બીજું કશું જ કામ ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા દસ વર્ષમાં કર્યું નથી. અને સાથે સાથે ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવવાની જે લોકો વાતો કરી રહ્યા છે એમને સુપ્રીમ કોર્ટના ઓર્ડર મુજબ એસબીઆઈ બેંકમાં આપવામાં આવેલા ઇલેક્ટોરલ બોન્ડની માહિતી આપવાનો જ્યારે ઓર્ડર કરવામાં આવ્યો ત્યારે છ હજાર કરોડનું ઇલેક્ટોરલ બોન્ડનું જે કૌભાંડ છે એ પ્રજા સમક્ષ જાણવામાં આવ્યું અને એ છ હજાર કરોડના બોન્ડના માધ્યમથી લોકોને ખબર પડી કે દસ વર્ષની અંદર જે કોંગ્રેસના માથે ભ્રષ્ટાચારની જે વાતો કરતા હતા એ લોકોએ તો સૌથી મોટું ભ્રષ્ટાચાર કર્યું છે. જેટલા મોટા મોટા વેપારીઓની જોડે ઈડી સીબીઆઈની રેડ કરાવી અને ત્યારબાદ એમની પાસેથી કરોડો રૂપિયાનું ફંડ ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી લીધું છે. એટલે આને એક રીતે એવું કહેવું હોય તો કહી શકાય કે ચંદા દો અને ધંધા લો. તો પછી જો આ વાઇડ ભ્રષ્ટાચાર કરતા હોય તો પછી ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત કેમ કરે? હવે રહી વાત ચારસો પારની. એમણે જે ચારસો પારનો નારો આ બે હજાર ચોવીસના લોકસભાની અંદર મૂક્યો અને સાથે સાથે સમગ્ર ભારતની અંદર નરેન્દ્ર મોદીના બોર્ડવાળા, નરેન્દ્ર મોદીના ચહેરાવાળા બોર્ડ સમગ્ર જગ્યાએ લગાયા અને ત્યાં ડબલ એન્જિનના સરકારની વાતો કરી, પરંતુ એ બોર્ડની અંદર તો એક એન્જિન પહેલેથી જ ગાયબ થઈ ગયું છે. એટલે ક્યાંક ને ક્યાંક કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવવા માટેની વાત નથી કરતા, પરંતુ મોદી સરકારની વાત કરે છે. એટલે પક્ષ કરતાં પણ મોદીનો ચહેરો મોટો હોય તેવું લોકોને બતાવી બતાવવા જઈ રહ્યા છે. પરંતુ ખરેખર આ દેશની જનતા આ દસ વર્ષના કુશાસનને સારી રીતે ઓળખી ગઈ છે. માટે ચારસો પાર તો શું, પરંતુ બસો પાર થવું પણ આ વખતે અઘરું છે. અને જો એ બસો પાર થાય અને ચારસોથી નીચે જાય તો બસોની અંદર બોતેર સીટો એમને સત્તામાં આવવા માટે દૂર રાખે, અને એ જો બોતેર સીટોની અંદર કોઈ બીજા પક્ષની મદદ લેવી પડે અને મિશ્ર સરકાર બનાવવી પડે તો એ મિશ્ર સરકારની અંદર ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકારનું દસ વર્ષનું કુશાસનને જોઈ કોઈ પણ પક્ષ એમની સાથે બેસવા તૈયાર થાય નહીં. અને જો કદાચ તૈયાર થાય તો આ જે અહમી અને જે અહમ ધરાવતા લોકો છે એ ક્યારે કોઈ મિશ્ર સરકારની મિશ્ર સરકારની અંદર કોઈ પક્ષનો સાથ લીધો હોય તો તેમની સાથે બેસી અને સરકાર ચલાવી શકે તેવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય નહીં. કેમ કે વર્ષોથી એમણે જે ધારે એ જ કરે છે. આ દેશના સંવિધાનને પણ તે લોકો માનતા નથી, આ દેશના લો એન્ડ ઓર્ડરને પણ તે માનતા નથી. અને જો આવા પ્રકારે તે લોકોએ શાસન ચલાવ્યું હોય અને એમને જ્યારે સીટોની જરૂર પડતી હોય ત્યારે કોઈ પક્ષની મદદ લઈ અને મિશ્ર સરકાર બનાવે તો હું નથી માનતો કે એ પાંચ વર્ષ પૂર્ણ કરી શકે. પરંતુ રિયલ સિચ્યુએશન એવી છે આ વખતની કે એ ચારસો પાર તો દૂર, પણ બસોની આસપાસ જ એમની સીટો આવવાની છે. એ સોશિયલ મીડિયાના માધ્યમથી અને પોલિટિકલ એનાલિસિસ જે પ્રકારે વરિષ્ઠ પત્રકારોએ જમીન સ્તરે જઈને જે એકદમ ઊંડાણપૂર્વક સર્વે કર્યો છે, એ સર્વે એવું કહે છે કે બસોથી બસો વીસની અંદર એનડીએની ગઠબંધન છે, એનડીએનું, એમની સીટો અહીંયા પૂર્ણ થાય છે. માટે આ વખતે આ દેશની જનતાએ પરિવર્તનની લહેર ચલાવી છે અને માટે જ પહેલાં, બીજા અને ત્રીજા ચરણનું જે મતદાન થયું છે ત્યાં એનડીએની ગઠબંધનની જે સરકાર છે એ India ગઠબંધનથી ઘણી દૂર છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વર્ચસ્વની વાત તો વર્ચસ્વ ભારતીય જનતા પાર્ટીનું પૂરા ભારતમાં ક્યાંય છે જ નહીં. આ લોકો સાંપ્રદાય સિવાય બીજી કોઈ વાત જ નથી કરી. એટલા માટે કે જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે કોઈ પણની સરકાર હોય, કોંગ્રેસની સરકાર હોય, આમ આદમી પાર્ટીની સરકાર હોય, સપાની સરકાર હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, તમે જે પ્રજાની વચ્ચે પાંચ વર્ષ પહેલાં વચનો આપ્યા હોય અને ફરી જ્યારે લોકસભાનું ઇલેક્શન આવે ત્યારે તમારે એ પાંચ વર્ષની અંદર તમે આપેલા મેનિફેસ્ટોની અંદર જે જે વચનો આપ્યા છે એનો હિસાબ પ્રજાની વચ્ચે કરવો જોઈએ. પરંતુ જ્યારે પ્રજા ભારતીય જનતા પાર્ટીને પંદર લાખ રૂપિયાની વાત કરે છે, બે કરોડ નોકરીની વાત કરે છે, સો સ્માર્ટ સિટીની વાત કરે છે, તો તમામ મુદ્દાથી ભટકાવી અને ધર્મ જાતિની અંદર ડિવાઈડ કરે છે. બે હજાર ચોવીસના ઇલેક્શનની અંદર India ગઠબંધનના કોંગ્રેસના મેનિફેસ્ટોની અંદર ક્યાંય કોઈ સંપત્તિ વેચવાની વાત નથી થઈ, ક્યાંય કોઈ મંગળસૂત્રની વાત નથી થઈ. તેમ છતાં પ્રધાનમંત્રી દ્વારા લોક પ્રતિનિધિત્વ અધિનિયમની જોગવાઈ એકસો ને ત્રેવીસ મુજબ આ ઇલેક્શનની અંદર કોઈ પણ પક્ષ, કોઈ પણ પાર્ટી, કોઈ પણ દેવી દેવતા અથવા કોઈ ધર્મ સંપ્રદાયનો ઉપયોગ પોતાના પ્રવચનમાં ના કરે એવી આ કાયદાની જોગવાઈ છે. તેમ છતાં પણ પ્રધાનમંત્રીને કોઈ જ પ્રકારનો કાયદો નડતો નથી, કોઈ જ પ્રકારની મર્યાદા નડતી નથી અને બેફામ ધર્મ જાતિને આગળ કરી, સંપ્રદાયને આગળ કરી, મુસ્લિમ સમાજને બદનામ કરી અને ખુલ્લેઆમ મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી હિન્દુઓના વોટ લઈ અને ફરીવાર સત્તામાં બેસવાનો પ્રયત્ન કરે છે. પરંતુ આ વખતનું ઇલેક્શન એ આ દેશની જનતા એમને ઓળખી ગયા છે કે અમને હિન્દુ મુસ્લિમ સિવાય કશું આવડતું નથી અને ફક્ત ને ફક્ત સંપ્રદાયમાં ભાગલા પડાવ્યા સિવાય બીજું કશું આવડતું જ નહીં.
पहले मेरा मानना ऐसा है कि मिश्र सरकार का सवाल ही नहीं उठता है। यहाँ पे दो पार्टियां हैं, एक है बीजेपी और दूसरा है India. अब दोनों में से कोई एक पार्टी तो आएगी। अगर मिश्र सरकार की बात आती है तो अब तो यह चीज़ें पब्लिक को कहीं ना कहीं भुगतना पड़ेगा, क्योंकि वैसे भी ऑलरेडी पब्लिक आज महंगाई, बेरोजगारी, इस सब मुद्दों को लेकर के बहुत ही मतलब हैरान और परेशान है। लेकिन अगर मिश्र सरकार आती है तो कोई भी डिसीजन कहीं भी लिया नहीं जा सकता और प्रॉपर सरकार का बोलते हैं कि रचना भी नहीं हो सकती है। इसलिए मेरा मानना है कि मिश्र सरकार ना कर करके या तो बीजेपी या तो India, दोनों में से जो पब्लिक के लिए, जनता के लिए अच्छा है, उनके मुद्दों को लेकर के चल रही है, उनके मुद्दों को समाज में उठा रही है, ऐसी सरकार आनी चाहिए, ताकि जो आज कहीं ना कहीं बेरोजगारी, महंगाई जो चरम सीमा पर फैली हुई है, कहीं ना कहीं उसका निकाल हो सके। मिश्र सरकार आपसे तो निर्णय निर्णय के विषय में कन्फ्यूजन तो रहेगा ही, क्योंकि जब मिश्र सरकार आएगी तो मान लो आज कोई आज ए पार्टी ने कोई डिसीजन लिया सरकार बनने के बाद, तो दूसरे ने उसको टांग खींच लिया, तो ये चलता रहेगा। फिर प्रॉपर हम जो योग्य सरकार की एक परिकल्पना कर रहे हैं कि एक सरकार, प्रॉपर सरकार और परिपक्व सरकार देश में आनी चाहिए, जिससे देश का जो प्रॉपर विकास, जैसे कि महंगाई, बेरोजगारी का मुद्दा है, इसके बाद में नौजवान का नौकरी का मुद्दा है, बराबर है, और इसके बाद में शिक्षा, एजुकेशन से संबंधित जो मुद्दे हैं, वह कहीं ना कहीं अगर प्रॉपर सरकार मिलने के बाद ही उसके ऊपर प्रति योग्य डिसीजन लिया जा सकता है। लेकिन अगर प्रॉपर सरकार हमें नहीं मिलती है तो ये चीज़ें हम ऑलरेडी जो हम फेस कर रहे हैं वो भविष्य में भी हमें फेस करना ही पड़ेगा।
સૌ પહેલાં કહી રહ્યું કે હજી મિશ્ર સરકાર બનવાની શક્યતાઓ સૌથી ઓછી છે.
ભારતની અંદર જે પ્રકારનો વિકાસની દિશા પકડી છે, વિકાસની વાતો છે અને ભારતીય અર્થતંત્રને આજે પાંચમા નંબરે છે, એને ત્રીજા નંબર ઉપર લઈ જવાનો વિષય છે. એટલે નરેન્દ્ર મોદીની સરકાર બનશે એ સો ટકા વિશ્વાસ છે. અને જો મિશ્ર સરકાર થાય તો NarendraModi દ્વારા રાષ્ટ્રહિતના જે કાર્યો છેલ્લા દસ વર્ષમાં કરવામાં આવ્યા છે એને એક મોટી અસર પહોંચે એ ચોક્કસ દેખાઈ રહ્યું છે. ભારતીય અર્થતંત્રએ જે દિશા પકડી છે એને જો મિશ્ર સરકાર બને તો ભારત આજે જે વિશ્વની અંદર ડંકો વગાડી રહ્યું છે, ભારતના નામે અને ભારતના સ્વાભિમાનને આજે એક ઉચ્ચ કક્ષાએ પહોંચી શક્યું છે, એનું કારણ રાજકીય પાર્ટીની એક છાપ છે, આગવી છાપ છે. નરેન્દ્રભાઈ મોદીનું એક આગવું વ્યક્તિત્વ છે, એમની કામ કરવાની પદ્ધતિ છે અને એને કારણે આજે શક્ય બન્યું છે. એ ચાહે રામ મંદિરનો પાંચસો વર્ષ પછીનો ઇતિહાસ, ઐતિહાસિક નિર્ણય હોય, માત્ર મંદિરની વાત નથી પરંતુ સાથે સાથે આર્થિક દિશા પણ એ પ્રકારની પકડી છે. સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારતની ભૂમિકામાં મહત્ત્વનું યોગદાન પણ ગાંધીજી પછી કદાચ કોઈ વડાપ્રધાને આપ્યું હોય તો એ નરેન્દ્રભાઈ મોદીએ આપેલ છે. આત્મનિર્ભર ભારત કહેવું એકદમ સરળ છે, પરંતુ એને વાસ્તવિકતામાં અમલ લાવવાનો પ્રયત્ન એ આ સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. આત્મનિર્ભર ભારત માટે અત્યાર સુધી આપણે વિદેશો ઉપર આધારિત, ટેકનોલોજી ઉપર આધારિત રહેવું પડતું હતું. હવે આપણે ચંદ્રયાન સુધી પોતાના દેશની અંદર બનાવી શક્યા છે. લશ્કરી સામાન સામગ્રી એ વિદેશથી આયાત કરવી પડતી હતી, હવે ધીમે ધીમે આપણે આ એમાં સ્વનિર્ભર બન્યા છે. માત્ર સ્વનિર્ભર નહીં, એ હવે આપણે અન્ય દેશોને આપી શકીએ એ પ્રકારની સ્થિતિ થઈ છે. કૃષિ ક્ષેત્રે પણ ઓગણીસો એકાવનથી માંડી અને બાકીની સ્થિતિની અંદર ભારતીય અર્થતંત્ર કૃષિ અર્થતંત્ર હતું, છતાં પણ અનાજની આયાત કરવી પડતી હતી. હવે એમાંથી આપણે બહાર આવ્યા છીએ અને હવે અનાજની આયાત કરવાને બદલે અનાજની નિકાસ પણ કરી શકીએ છીએ. આજે આટલા બધા લોકોને મફત અનાજ આપવું એ પણ શક્ય ત્યારે જ બને કે જ્યારે ભારતની અંદર એનું ઉત્પાદન શક્ય હોય તો, અન્યથા બહારથી લાવીને આપવું હોય તો એ ભારતને પોષાઈ શકે એ પ્રકારની સ્થિતિ નથી. આ બધું પ્રકારનું જોતા ભારતની અંદર મિશ્ર જો સરકાર બને તો ઘણા બધા ક્ષેત્રોની અંદર ભારત પીછેહઠ થાય એ ચોક્કસ છે. પણ ફરીથી કહું છું, મને સો ટકા વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર બનશે અને આ વિકાસની દિશાના જે ઐતિહાસિક પગલાં છે એ ચોક્કસ આગળ વધશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત, ડબ્બામાંથી શું ખુલશે. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.